ભયજનક અને ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા વાહન ચાલકો ઉપર ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. વાહનોની છત ઉપર પેસેન્જર બેસાડી તથા દ્વિચક્રીય વાહનો મૂકી કરતા હતા મુસાફરી. છોટાઉદેપુર જિલ્લામાં છ તાલુકાઓમાં થતા અકસ્માતના બનાવો અને ગુનાઓ અટકાવવા માટે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લામાં વાહનોની છત ઉપર ભયજનક અને ગેરકાયદેસર રીતે મુસાફરોની હેરાફેરી કરતા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવા જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ દ્વારા ટ્રાફિક પોલીસને સૂચન આપવામાં આવ્યું હતું. જે સૂચના અનુસંધાને ઇન્ચાર્જ જિલ્લા ટ્રાફિક ઇન્સ્પેક્ટર જેડી રાઠોડ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને ટ્રાફિકના માણસો સાથે છોટાઉદેપુરથી બોડેલી જતા હાઈવે રોડ ઉપર વાહનોની છત ઉપર પેસેન્જર બેસાડી ભયજનક અને ગેરકાયદેસર મુસાફરોની હેરાફેરી કરતા કુલ આઠ જેટલા વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ અન્ય ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી રોકડ રૂપિયા 6000નો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં બેફામ મુસાફરી કરતા ખાનગી વાહન ચાલકો સામે તેમાં મર્યાદા કરતાં વધુ પેસેન્જર બેસાડવામાં આવી રહ્યા છે. એ ઉપરાંત વાહનોની છત ઉપર ભારે ભરખમ સામાન, દ્વિચક્રીય વાહનો પણ મૂકી વાહનો ચલાવવામાં આવી રહ્યા છે, જે અકસ્માતને નોતરું આપે છે અને ખાનગી નાના વાહનો ચલાવતા અને અન્ય મુસાફરોને પણ ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. જે સમસ્યાને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર એક્શનમાં આવી ગયું છે અને કાયદાકીય પગલાં ભરવામાં આવી રહ્યા છે. નિરંતર આ ભારે ભરખમ વાહનો સામે જો પગલાં ભરવામાં આવે તો અકસ્માતો થતાં પણ અટકે.